ભારતમાં પ્રથમ કુલ બસ સ્ટોપ અમદાવાદમાં લોન્ચ.
અમદાવાદ હીટ એક્શન પ્લાનના ભાગરૂપે ભીષણ ગરમીમાં રાહત આપવા માટે એક અનોખી પહેલ તરીકે Ahmedabad Municipal Corporation, Ahmedabad Municipal Transport Service અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ સાથે મળીને લાલ દરવાજા ટર્મિનસ પ્લેટફોર્મ નંબર સાત અને આઠ પર ભારતનું પ્રથમ કુલ બસ સ્ટોપ રજૂ કર્યું છે. આ નવીન પ્રોજેક્ટ ઉનાળાની ભીષણ ગરમીમાં બસ સ્ટોપ ઉપર મુસાફરોને ઠંડક આપવાની સાથે તેમની બસની રાહ જોવાની અવધિ વધુ આરામદાયક પણ બનાવવાનું ઉદ્દેશ્ય ધરાવે છે. Mayor Pratibhaben Jain, Hemant Parmar, deputy chairman A M C Dharmeshbhai Desai, chairman A M T S અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ પ્રોગ્રામ મેનેજર દીપિકાબેન વડગામા ઉપસ્થિત રહ્યા હતા. આ કુલિંગ બસ સ્ટોપ એવી જગ્યાએ પસંદ કરવામાં આવ્યું છે કે જ્યાં જે તે રૂટ ઉપર દિવસના ત્રણ હજારથી વધુ મુસાફરો, જેમ કે વિદ્યાર્થીઓ, રોજિંદા મજૂરો તથા અન્ય લોકો જે તે રૂટ ઉપરથી મુસાફરી કરે છે કે જેઓને ગરમીની વધુ અસર થાય છે. આ કુલ બસ સ્ટોપની દિશા પૂર્વ બાજુએ હોવાના કારણે બસ સ્ટોપ આખો દિવસ સીધા સૂર્યપ્રકાશ સંપર્કમાં રહે છે, જેના કારણે ઠંડક માટે કોઈ અસરકારક ઉકેલ જરૂરી હતો. કુલ બસ સ્ટોપની હાઈ પ્રેશર મિસ્ટ સિસ્ટમ અસરકારક ઠંડક પૂરી પાડશે અને મુસાફરોને કાળઝાળ ગરમીમાં રાહત આપશે. કુલ બસ સ્ટોપની મુખ્ય વિશેષતાઓ: મિસ્ટ દ્વારા શીતળતા. હાઈ પ્રેશર મિસ્ટ સિસ્ટમ સૂક્ષ્મ પાણીના બિંદુઓ છોડે છે, જે આસપાસની હવાના તાપમાનને છ થી સાત સેલ્સિયસ સુધી ઘટાડે છે. ઉર્જા કાર્યક્ષમતામાં આ સિસ્ટમ પરંપરાગત એર કન્ડિશનર્સ કરતાં ઓછી વીજળી વાપરે છે, ઉર્જા બચાવે છે અને કાર્બન ઉત્સર્જન ઘટાડે છે, જે તેને ઇકો ફ્રેન્ડલી બનાવે છે. સ્વચાલિત અને સ્માર્ટ સુવિધાઓમાં ટાઈમર પેનલ અને પાણી અને વીજળી બચત માટે સ્માર્ટ ફીચર્સ, જે સિસ્ટમને વધુ અસરકારક અને કાર્યક્ષમ બનાવે છે. મિસ્ટ હવા ઠંડી બનાવવાની સાથે ધૂળ અને પ્રદૂષણ ઘટાડે છે, જે મુસાફરો માટે સ્વચ્છ હવાના ગુણવત્તામાં સુધારો કરે છે. વેટીવર ઘાસથી બનાવેલ પણ ઉપરની બાજુએ લટકાવવામાં આવ્યા છે, જે ઉનાળામાં ઠંડક અને સુગંધ આપે છે તેમજ ગરમ અને ઠંડા હવાના પ્રવાહને નિયંત્રિત કરે છે. હાઈ પ્રેશર મિસ્ટ સિસ્ટમ નાની સૂક્ષ્મ મિસ્ટ છાંટીને તરત બાષ્પીભવન પ્રક્રિયા દ્વારા ગરમી ઘટાડે છે, જમીન ભીંજવ્યા વગર આસપાસની હવાની ઠંડકમાં વધારો કરે છે. ખાસ પડદા સાથેના સંકલન દ્વારા આ સંવહનશીલ અને ખર્ચ અસરકારક ઉકેલ શહેરી વિસ્તારોમાં વધતા તાપમાન સામે અસરકારક સાબિત થશે. જાહેર પરિવહન માટે ભીષણ ગરમીનો ઉકેલ. આ પ્રકારનો સૌપ્રથમ કુલ બસ સ્ટોપ અમદાવાદ માટે જાહેર સ્થળોમાં ભીષણ ગરમી સામે કડક પ્રદાન કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ પહેલ અન્ય ભારતીય શહેરોને પણ પ્રોત્સાહિત કરશે અને જાહેર પરિવહન અને જાહેર જગ્યાઓને ગરમી સામે ટકવા માટે વધુ આરામદાયક અને ટકાઉ બનાવે. એએમસી, એએમટીએસ અને એમએસટીની આ સહયોગ શહેરી નાગરિકોને વધુ જીવંત અને ટકાઉ વાતાવરણ પૂરું પાડવા માટેની તેમની સંયુક્ત પ્રતિબદ્ધતા દર્શાવે છે.
અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા આજે લાલ દરવાજા ટર્મિનલ પર પ્લેટફોર્મ નંબર સાત અને આઠ પર ગુજરાત મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કુલિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે અને આ કુલિંગ સ્ટેશનમાં બે મોટર મૂકવામાં આવી છે. આ મોટરમાં ચાર પાઇપલાઇનથી જે પિસ્તાલીસ મીટરના એરિયામાં વચ્ચોવચ્ચ શેડ બનાવવામાં આવ્યું છે અને આ શેડમાં ઠંડક પહોંચે. સાથે સાથે જે આ કુલિંગ સ્ટેશનની સમસ્ત જવાબદારી, એમાંની સાર સંભાળ હોય, મેન્ટેનન્સ હોય, બધી જ આ ગુજરાત મહિલા હાઉસિંગ આવશે અને એનાથી જે લોકોને એના નગરજનો અને આ કુલિંગના માધ્યમથી જે નગરજનો છે એ ગરમી અને લીધે એનાથી બચશે. આ હાઉસિંગ મહિલા સેવા ટ્રસ્ટ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટ્રાન્સપોર્ટના ચેરમેન શ્રી ધરમભાઈ અને અને આ છે અને અનેક સુવિધાનો હવે આવશે. અને સાથે સાથે અહીંયા જે કેમ કે બસના ડ્રાઈવરો છે એને સારા ઠંડુ પાણી પી શકે અને ચોવીસ કલાક એવી વોટર બોટલ પણ આપવામાં આવશે.